ગુજરાતમાં એક પછી એક પુલ તૂટવાની દુર્ઘટનાઓ જોઈએ, ક્રમશઃ દુર્ઘટનાઓ જોઈએ તો આપણને ખબર પડે કે દરેક વખતે જ્યારે દુર્ઘટના બની જાય એના પછી તંત્રને ધ્યાન આવે છે કે અહીંયા કંઈક ખામી હતી, આને તો વહેલા બંધ કરી દેવાની જરૂર હતી, અને પછી થાય છે તપાસ. તપાસમાં ખબર પડે કે અચ્છા, આના રિપોર્ટ્સ તો કેટલાય સમયથી બન્યા જ નથી અને રિપોર્ટ બનાવવાની કોઈ તસ્તી નથી લીધી. જો બન્યા પણ છે તો એની સામે કાર્યવાહી નથી થઈ, કામ નથી થયા. આમ તો સીએમ જાહેર મંચ પરથી કહે અને મિટિંગમાં અધિકારીઓને એવું કહી દે કે ગુજરાતના જેટલા પણ પુલ છે એ બધા જ એને સમારકામની જરૂર છે, એને સમારકામ કરાવો, જેને બંધ કરવાની જરૂર છે એને બંધ કરાવો, પણ છતાંય એક પછી એક એવી ઘટનાઓ સામે આવ્યા કરે. આજે સમાચાર પાનવડથી આવ્યા છે. છોટા ઉદેપુરના પાનવડમાં એક રજવાડી જૂનો એક બ્રિજ હતો, એ બ્રિજ આજે થોડોક તૂટી ગયો છે અને એના જે સ્લેબ છે એ તૂટી પડતા એ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. આમ તો બહુ જ વર્ષો જૂનો એ બ્રિજ હતો અને એ બ્રિજના સમારકામ કે પછી એ બ્રિજની તપાસ ક્યારે થઈ હતી એ મોટો પ્રશ્ન છે. એટલે જ્યારે કોઈ વાહન ત્યાંથી પસાર થાય છે અને ત્યારે એ બ્રિજ તૂટે છે અને ત્યારે તંત્રને ખબર પડે છે કે અચ્છા, હવે વરસાદ પડ્યો અને હવે આટલો જૂનો બ્રિજ છે એટલે એ તૂટવાનો છે અને એટલે એ તૂટી ગયો છે. અત્યારે તો બ્રિજનો એક ભાગનો જે દિવાલ કહેવાય એ દિવાલ તૂટી અને પછી નદીમાં પડી ગઈ છે. પણ પ્રશ્ન એ થાય છે કે જો એ દિવાલ ન તૂટી હોત ને વચ્ચેથી બ્રિજ તૂટ્યો હોત તો શું કરત આપણે? વર્ષો જૂનો બ્રિજ હોય, એને સમારકામની જરૂર હોય કે પછી એના રિપોર્ટ્સ કઢાવવાના હોય તો એ બધું કરશે કોણ? આપણા પાસે બહુ જ બધી સિસ્ટમ છે, બહુ જ બધા ડિપાર્ટમેન્ટ છે, પણ એ ડિપાર્ટમેન્ટમાં કામ થાય છે કે કેમ એ મોટો પ્રશ્ન હોય છે. એટલે પાનવડનો એ બ્રિજ જ્યારે તૂટ્યો છે, રજવાડી બ્રિજ છે, વર્ષો જૂનો બ્રિજ છે, પણ એનો તપાસ કેમ ન થઈ, એના રિપોર્ટ કેમ કાઢવામાં ન આવ્યા? અને જો એ અત્યારે એની સ્થિતિ નથી કે ભાઈ એ બ્રિજ પરથી કોઈ વાહનો ચલાવી શકે તો પછી એને બંધ કરવામાં કેમ નથી આવતો? જ્યાં સુધી એ બ્રિજની દિવાલ નથી તૂટતી, જ્યાં સુધી આંખ સામે નથી દેખાતું કે આ દિવાલ તૂટી ગઈ છે અને બ્રિજ હવે ગાડી ચલાવવા લાયક નથી બચ્યો, ત્યાં સુધી કેમ કોઈની આંખ ન ખુલે? દરેક વાર દુર્ઘટનાઓ કે પછી દરેક વાર જ્યારે એક સાથે આટલા બધા લોકો મૃત્યુ પામે અને પછી જ આપણી આંખ ખુલે? આપણી આંખ ખુલવા માટે લોકોના મૃત્યુ થવા એ જરૂરી માની લીધા છે આપણે? અને એ માત્ર પુલની દુર્ઘટનાઓ જ નહીં, ગુજરાતમાં બનતી દરેક દુર્ઘટનામાં આવું થાય છે કે જ્યારે દુર્ઘટના બને એના પછી આપણે એકદમ સફાળા ઊભા થઈ જઈએ છીએ અને આપણને બધું ખબર પડે છે કે અચ્છા, અહીંયાથી આ બંધ કરાવવાનું છે, અહીંયાથી આ બંધ કરાવવાનું છે, આ ગેરકાયદેસર ચાલે છે, આ ખોટી રીતના ચાલે છે. અને પછી શું થાય? થોડા દિવસ સુધી એ બધા જ તરકસો ચાલે અને પછી બધા જ ભૂલી જાય.
ભૂલી જાય બધા જ કે આટલા લોકોના મૃત્યુ થયા હતા, ભૂલી જાય બધા જ કે એ પુલ પરથી ગંભીરા બ્રિજની દુર્ઘટના હમણાં જ બની છે, એના પછી પણ આપણે કશું જ નથી શીખ્યા. મોરબીના પુલની દુર્ઘટના પણ થોડા સમય પહેલા જ બની છે, એનાથી આપણે કશું જ ન શીખ્યા. જ્યાં સુધી કોઈ માણસ એ પુલ પરથી પડે નહીં, એ માણસ ત્યાં નીચે પડતા પોતાના બાળક માટે એક મા આક્રંદ ન કરે કે મારા બાળકને બચાવી લો, એવા વિડીયો ન આવી જાય, ત્યાં સુધી આપણી આંખો જ નથી ખુલતી. આપણે દુર્ઘટના પહેલા એ વિષય પર ચર્ચા કરવું કે પછી એનામાં કામ કરવામાં માનતા જ નથી. એટલે બહુ જ બધા અધિકારીઓ હશે જેના ડિપાર્ટમેન્ટમાં આ કામગીરી આવતી હશે, એ પુલના રિપોર્ટ કઢાવવાથી લઈને બીજી અલગ અલગ કામગીરી થવી જોઈતી હતી પણ એ નથી થઈ. આજે પાનવડમાં શું થયું, એ પુલની સ્થિતિ અત્યારે શું છે, એ દ્રશ્ય તમે જુઓ.
ઓકે, બોલો.
છોટાઉદેપુરથી પાનવડમાં પ્રવેશવા માટેનો એક જૂનો રજવાડી બ્રિજ આજે ધામણી નદીમાં ધરાશાયી થઈ ગયો છે. આ બ્રિજ નીચે પથ્થર અને સિમેન્ટનું બાંધકામ હતું અને ઉપર ઈંટો અને સિમેન્ટનું સ્ટ્રક્ચર બનાવીને ઊંચો કરવામાં આવ્યો હતો. તે આજે ભારે પાણી આવવાને કારણે ધામણી નદીમાં ધરાશાયી થઈ ગયો છે. આ પુલ તૂટવાને કારણે ખાસ કરીને વિદ્યાર્થીઓને ગામમાંથી 1.5 કિલોમીટર જેવું બહાર જવું પડશે બસ માટે અને આજુબાજુના 20થી 30 ગ્રામોને એની અસર થશે. ઇમરજન્સી સેવાઓમાં 2 કિલોમીટરનો ફેરો પડશે. તો અમારી માંગ છે કે વહેલી તકે આ પુલનું નવું નિર્માણ થાય એવી લોક માંગ છે. હેમંત જોશી, પાનવડ.
રોજ પાનવડ ગામે ધામણી નદી ઉપર વર્ષો જૂનો પુલ આવેલો હતો અને આજે સવારમાં 5એક વાગ્યે અવર જવર કરતા લોકોને ખબર પડી એટલે જાણ પડી અને વાહનો અમે બંધ કરાવી દીધા છે અને આ પુલ વહેલી તકે બને એવી સરકાર જોડે માંગ કરીશું.
કેટલા વાગે આ પુલ પડ્યો અને
રાત્રે લગભગ 5એક વાગે.
કેટલા ગામ લોકોને તકલીફ પડશે?
આ પુલ લગભગ 35થી 40 ગામોનો અવર જવર થાય છે.
શું નામ આપનું?
ઇન્દ્રસિંહ રણછોડ, સરપંચ છે.
તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.